ખેંચી, જેના પર કોંગ્રેસ નેતા અમીબેન રાવતનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે બીજેપીનો ઉમેદવાર કોઈ પણ હોય તેને કોંગ્રેસ સાથે કોઈ લેવા દેવા નથી. તેમના નામના જાહેરાતની સાથે જ રંજનબેનના નામના જાહેરાતનો રેફરન્સ તેમણે આપ્યો અને કહ્યું કે વિરોધ ત્યારથી જ શરૂ થઈ ગયો હતો બીજેપીમાં. રંજનબેને ગ્રીન સ્પેસ પડાવી દીધી હતી અને તેને લઈને વિરોધ પણ થયો. ત્યારે સોશિયલ મીડિયામાં પણ વિરોધ થયો અને જે કેડર બેઝ પાર્ટીના બધા રાજીનામા લોકો આપી રહ્યા છે, ઉમેદવારી પરત ખેંચાઈ રહી છે, તેને લઈને પણ તેમણે શાબ્દિક ચાબખા ફટકાર્યા હતા.
જ્યારે બેનનો વિરોધ થયો તો વિરોધ ચાલુ થયો એમના જ કાર્યકરોમાં ગણગણાટથી શરૂ થયો. ડૉક્ટર જ્યોતિ પંડ્યાએ રાજીનામું આપ્યું, એમણે આક્ષેપો કર્યા અને ગંભીર આક્ષેપો કર્યા, ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા, સાથે સાથે ઓસ્ટ્રેલિયામાં બેનના મોલ છે એવા સંકેત કર્યા, બેનના ક્વોલિફિકેશન પર પ્રશ્ન ઉઠાવ્યા અને બેનની કામગીરી પર બી પ્રશ્ન ઉઠાવ્યા.
ક્રોસ કરજો, ક્રોસ.
જ્યાં સુધી કોંગ્રેસ પક્ષનો સવાલ છે અને વડોદરા શહેરનો સવાલ છે, અમારો કન્સર્ન તો બેનના કામ સાથે છે, કારણ કે જ્યારે ભારત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી વડોદરા આવીને જાહેર મંચ પર એવું કહેતા હોય કે વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે અને ટકોર કરતા હોય કે વિકાસ માટે એક થાઓ, ત્યારે આ જૂથબંધીના આંતરિક વિખવાદથી જેમને ખોબા ભરી ભરીને વડોદરાવાસીઓ મત આપે છે એ લોકો વડોદરાનું નહીં ને પોતાનું વિચારે છે અને વડોદરા શહેર વિકાસમાં પાછળ રહી જાય, એ કોંગ્રેસની કન્સર્ન ચોક્કસ છે.
આગળ હવે.